એટલે હરખા કાકા, આ શું કરો હરા તમે? તારી માન રોવે હરો માથે ઊંઢી નરખો તો. શું કરો હરા એટલે? તને કોઈ ખબર પડે? તું તો આખો દાડો રખડ રખડ કરે છે પનોતી તેમાં રેઢિયા ઢોરની જેમ. હોમે પરબલું આવે છે, દિવાળી આવે છે, આ ઘરની સાફ સફાઈ કરવાની બાકી પડી છે. હા તો હું શું કરું? મને ખબર છે દિવાળી આવે હરી, તો તમે કરી નાખો સાફ સફાઈ બધી. એટલે આ કરમ ભમરાળા, મારે તો ઘરની સાફ સફાઈ કરવાની હોય તો તને આવડો મોટો ચમ કર્યો છે? મને મોટો કરીને તો કોઈ નવાઈ નથી કરી તમે. અને પેલા જોવા નથી તાર તો ડોશીને કાઢી મીચી છે અને હવે ઘરની સફાઈ માર પાસે કરાવી છે. હું નથી કરવાનો કોઈ સફાઈ બફાઈ આવી. એટલે આ ડફોળ, પહેલી તો વાત ઈ કે મેં એને કાઢી નથી મીચી. હું પેલો પોટલી પી જતો ને એટલે ઈ રિહાઈને એના બાપને અહીંયા રાતી રહી હતી. તો તમારી ડોશી રિહાઈ ગઈ છે, મારી ડોશી તો રિહાઈ નથી ને. મને તો ચોક પહેણાવો કોક હારી કન્યા જોઈ, કન્યા ના મળે તો કમસે કમ ઘઘેણું કરાવો. આ સફાઈ તો ના કરવી પડે. એટલે આ પનોતી, તું તો હજી નોનો છે, પેલો ચોક મારો મેળ પડવા દે પછી તને પહેણાવ. મારું જ્યાં ઠકોણું નથી પડતું તારે હું ચોક ગોતી લાવું વળી. વાહ કાકા વાહ, વાહ કાકા વાહ, શું કળિયુગ આયો છે. જાર કોમની વાત આવે તારા છોકરો મોટો અને જાર લગનની વાત આવે તારા છોકરો નોનો. કરવું હોય તો કરો, નકા બાકેશ મેલો પર હું તો હજી નોનો છું, મોટો થાઈશ તાર કોમ કરીશ. હું તો આ હેડ્યો બારી. મારો હારો આ તો બગડ્યો, કોક કરવું પડશે ને કે આ બધું કામકાજ મારે ફોડી પડવાનું છે. શું કરું? એક કામ કરું. હારું તો તું તાર મત કરી કોઈ. કાલે મહેમાન આવવાના હતા, હું ના પાડી છું ફોન કરીને કે હવે તમે મત આવશો. એટલે કોણ મહેમાન આવવાના છે ને ચમ આવવાના છે વળી? ઈ તો તારો હગું જોવા હાટુ આવવાના હતા, પણ હવે ના પાડી છું. ચમ કે ઘરના દેદાર જેવા છે, અંદર કૂતરું ન બેહે તો પછી ઈ મહેમાનોને તો ચો બેહાડવો? એટલે હવે તો સોખી ના જ પાડી છું કે તમે આવશો જ મત કાલે. લે હેડો કાકા, I am ready. તમે ખાલી મને થોડીક મદદ કરો, બાકી બધી સાફ સફાઈ હું એકલો કરી નાખું. લે હેડ તો ફટાફટ. મુર્ગો ફસાઈ તો ગયો છે પ્લાનમાં. આ દિવાળીની સાફ સફાઈ તો થઈ જાય છે, પણ આવતી દિવાળી સુધી ચોક ધોવાન ડોશીનો મેળ પાડવો પડશે ને કે મારો હારો આવતે વળી આ બધું માથે પડશે, મારે જ કરવું પડશે સાફ સફાઈ. અત્યારે તો ધકમો કોક થશે. એટલે કાકા સડો સડો ઉપર, હું તો સડાઈ ગયો તમારી પેલો ઉપર. એટલે આ સડો સડો, હવે આવડો ઘઈડો શરીર લઈને તારા જેમ ફટાફટ તો ચેમ સડો? જોવન બાપડો ફટાફટ ઉપર સડી ગયો, પહેણવાની ઉતાવળ ઉતાવળ. પણ એકવાર સાફ સફાઈ પતવા જો, પછી તો આના દિલના જેવા હું ટુકડે ટુકડા કરી નાખું છું. હે, એટલે તું ઈ બાજુ સડી ગયો છે? ઈ તો આ પતળી પાળી હતી ને કે તમે ના રહી ગયો તો એટલે હું સડ્યો હતો. તમે ઓલી મોટી અભરાઈ ઉપર સડો પરા. હારું હેડ તાર, હું આ અભરાઈ ઉપર સડી ગયો, બીજું તો શું થાય તાર?
હે હરખા કાકા, ચેવો ચેવો કામ કરવો પડે છે નહીં? હાચી વાત છે બટી, શું કરો હવે, તે ભાગે આવ્યો ભોગવવું તો પડશે જ ને. વોઢા મુઆ છે ને બે જણા. પણ કાકા, હવે આ છેલ્લી દિવાળી છે, પસે તો. એટલે આ કાળ મોઢા, હજી તો મારે ઘણું જીવવાનું છે ને બીજી ડોશી લાવવાની છે. હોમે પરબલું આવે ને આવું ભમરાળું ભમરાળું બોલે છે તું. એટલે હરખા કાકા, હું એમ નથી કેતો, તમારા મરવાની વાત નથી કરતો. હું તો એમ કહું છું કે કાલે મહેમાન આવવાના છે, એટલે પછી મારા લગ્ન થઈ જશે, પછી તો આપણે નહીં કરવું પડે ને કોમ. મારી બાયડી બધું કોમ નહીં કરે. હવે ઈ હાચી વાત છે હો બટી. હવે ફટાફટ હાથ હેડાડો. જો તો બાપડો હલક પદુડો થાય વધારે પડતો. તાર હકીકતની ખબર પડશે ને, તાર તો એની માન માથે ઓઢીને રોવાનો છે બાપડો. શું કોઈ કીધું હરખા કાકા તમે? ના ના, હું કોઈ નથી બોલ્યો. હવે હાથ હેડાડો ફટાફટ અને કોમ પટાવો, હજી ઘણું કોમ બાકી છે.
बे कौन है बे?
હવે હરખા કાકા, તમે ભોંય આવો રા, એટલે શું કે ઉપર ઉપર બધું ખચેરાઈ ગયું છે અને હું આ બધો કચરો બહાર કાઢી નાખું. એટલી વાર તમે ઉલા લોકોને ફોન કરી દો એટલે એ કાલે આવે રા. અને એક કામ કરો, તમે મને 30 રૂપિયા આપો, હું દાઢો કરાવતો હું ભૂંડો લાગે ને, જેમ કે મારે હગાઈ કરવા આવવાના છે ને કાલે. લે હેડ તાર, હું ભોંય તો આવું રો. હવે તું ચૂપચાપ હાથ હેડે અને એ બધો કચરો કાઢી નાખ. કાલે કોઈ તારો બાય મહેમાન બીજો આવવાનું નથી. એટલે કાલે મહેમાન નથી આવવાના? ના ના, કોઈ નથી આવવાનું. પેલો મેં કીધું છે, ઇંગ્લિશમાં બોલીને કીધું તું. હરખા કાકા, એટલે આ તો દગો કર્યો કેવરાય. હું નથી કાઢવાનો કચરો બચરો, કાઢવો તો કાઢો, નકા કોઈ નહીં. હવે દગાની વહુ, તારો આ કાકો વોઢો ફરે છે અને તારા લગ્ન થશે એવા તો તું સપનો જોજે, સપનો. પેલો આ તારો કાકો પેણશે અથવા તો ચોકથી જોવન ડોશી લાવશે અને પછી જ તારો વારો આવશે. આ વાત યાદ રાખજે તું. એટલે હરખા કાકા, તમારી તો મોહણમ લાવવાની ઉંમર છે, તમે તો મરો તો સુધી તમને ન મળે. હું મરીશ તો સુધી મને નહીં મળે ને તો તુંય વોઢો મરીશ. આ વાત તારા મગજમાં ફિટ કરી નાખજે. હાહરા કાળિયા, હવે નીકળે છે કાળ મોઢા તેમાં. હરખા કાકા, હવે બીજું તો તમને કોઈ નથી કેતો, કારણ કે વધારે હું કોઈ બોલીશ ને તો વિવાદ થઈ જશે, વિવાદ. પણ તમને 25-25 કિલોના રીવડા પડશે, કોઈ કાઢવા વાળો નહીં મળે. હવે નેકાળ નેકાળ કાળ મોઢા, નકા હાવણી હાવણી એવો મારીશ, એવો મારીશ કે સીધું રેશન કાર્ડમાંથી નામ કમી થઈ જશે. હારો, હવે રીસે ના બળો વળી. નેકળ અહીંથી, નેકળ, નકા હમણાં હાવણી આવીશ.
देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया देख।
No, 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 no.